મોરબીમાં વાંકાનેરમાં માતાજીના નામે ધતિંગનો પર્દાફાશ થયો. શક્તિપરા વિસ્તારમાં ચાલતા ધતિંગનો વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો. માતાજીની ભૂઈમાએ થાનગઢના વ્યક્તિની દવા બંધ કરાવી હતી. દવા બંધ કરાવી દેતા મોત થયાનો પરિવારે દાવો કર્યો. પરિવારે વિજ્ઞાન જાથાનો સંપર્ક કરતા ધતિંગનો પર્દાફાશ કરાયો હતો. બે હજારથી લઈને વીસ હજાર સુધીની આ જે ભૂઈમાં છે તે પૈસા પણ લેતી હતી, રૂપિયા ખંખેરતી હતી, જેનો ખુલાસો થયો છે. સંતાન પ્રાપ્તિ, ઘર કંકાસ, લગ્ન સંબંધી સમસ્યાઓના નિકાલનો પણ દાવો કરતી હતી ભૂઈ હનીફા. ભૂઈ હનીફાએ લોકોની માફી માંગી છે અને ધતિંગ બંધ કરવા માટે જાહેરાત પણ કરી છે. wankaner પોલીસ દ્વારા અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે અને કાનૂની કાર્યવાહી હાથ ધરાઈ.
નામ હનીફાબેન પઠાણ છે અને હું ખોડિયારમાં મેલડીમાં પૂજું છું. જોવાનું કામ કરતી હતી, તો મારા મારા હિસાબે કોઈને મનદુખ થયું છે, તો હું એની એ પરિવારની માફી માંગુ છું અને આ બધું કાયમના માટે બંધ કરું છું.
મારા મમ્મીને છેલ્લા પંદર વીસ વર્ષથી બીપીની દવા ચાલુ હતી, બ્લડ પ્રેશરની. એમને જાણ થઈ કે શક્તિપરામાં દાણા જોવાનું કામ કરે છે શરીફાબેન કરીને, જેઓ મેરડીમાં તથા ખોડિયારમાંનું મંદિર બનાવીને પૂજે છે. તો મારા મમ્મી ત્યાં ગયા હતા અને મારા મમ્મીએ એમને એવું કીધું કે એમને દવા પીવાની ના પાડેલી છે અને અંતિમ શ્વાસ લગી મારા મમ્મીએ કોઈ પણ દવાનો ઉપચાર ના લીધો અને એમના શરીફાબેનના કહેવાથી અગરબત્તીને એવું ધરેલું હતું.
હિન્દુ, મુસ્લિમ, શીખ તમામને આ એક સલાહ છે કે આવા કોઈ ભુવા ભરાડીના ચક્કરમાં નહીં પડશો અને આવા જે દવા બંધ કરી અને પોતાના શારીરિક આરોગ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઈસમોથી દૂર રહેશો અને આવી કોઈ પ્રવૃત્તિ દેખાય તો પોલીસ અથવા વિજ્ઞાન જાથાનો સંપર્ક કરી અને તેમની આવી પ્રવૃત્તિ બંધ કરવામાં સહયોગ આપશો.
મારા મમ્મીને છેલ્લા પંદર વીસ વર્ષથી બીપીની દવા ચાલુ હતી, બ્લડ પ્રેશરની. એમને જાણ થઈ કે શક્તિપરામાં દાણા જોવાનું કામ કરે છે શરીફાબેન કરીને.
morbi જિલ્લાના wankanerના વિસ્તારના શક્તિપરા વિસ્તારમાં ઘરમાં માતાજીના બે મઢ બનાવી, મંદિર બનાવી મુસ્લિમ હનીફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા દસ વર્ષથી ઘરમાં દોરા ધાગા જોવાનું કામ, બીમાર લોકોને સાજા કરવાના, અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ આપતા હતા. આ મહિલાનો આ મહિલાનો વિજ્ઞાન જાથાની ટીમે wankaner સિટી પોલીસ સ્ટેશનની મદદથી બારસો ઓગણએંસીમો સફળ પર્દાફાશ કર્યો છે.
તો મહેસાણામાં મંદિરમાંથી દાન પેટી